હેલો ફ્રેન્ડ્સ, તૃષાની રસોઈમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું બાજરાના લોટના પુડલા, જે એકદમ ફાઈબર, પ્રોટીન અને શાકભાજીથી ભરપૂર બનીને તૈયાર કરીશું. તો ચાલો જોઈ લઈએ બાજરાના લોટના પુડલા. બાજરાના લોટના પુડલા બનાવવા માટે આપણે એક વાસણમાં એક વાટકી એક દહીં લેશું. દહીંમાં આપણે મસાલા કરી લઈએ. તેમાં એક ચમચી એક ધાણા જીરું પાવડર, એક ચમચી એક લાલ મરચું પાવડર, અડધી ચમચી હળદર પાવડર, અડધી ચમચી નિમક, એક ચમચી અજમા, બધી વસ્તુ લઈ અને આપણે તેને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. દહીંમાં આ રીતે સરસ મિક્સ થઈ જાય પછી જે વાટકીના માપથી આપણે દહીં લીધેલું છે તે જ વાટકીના માપથી આપણે બાજરાનો લોટ લેશું અને એક ચમચી એક ચણાનો લોટ લેશું. તેમાં મેં અહીંયા વેજીટેબલ લીધેલા છે. તેમાં ગાજર, ટમેટું, ડુંગળી અને મરચું લીધેલા છે. તમારી પાસે જે વેજીટેબલ હાજર હોય તે તમે લઈ શકો. અને આપણે જે બધા વેજીટેબલ લીધેલા છે તેને આ રીતે ઝીણા સમારી લેવાના છે અને જે આપણે લોટનું બેટર બનાવેલું છે તેમાં ઉમેરીશું અને તેને સારી રીતે મિક્સ કરી લેશું. સરસ મિક્સ થઈ જાય પછી આપણે તેમાં વન થ્રી કપ મેં અહીંયા પાણી લીધેલું છે, તે થોડું થોડું કરીને પાણી તેમાં ઉમેરતા જશું અને મિક્સ કરતા જશું. આપણે પાણી જેમ જોઈએ તેમ જ ઉમેરવાનું છે, બધું પાણી એકારે નથી ઉમેરી દેવાનું. આ રીતે તેનું સરસ એકદમ જાડું પણ નહીં અને એકદમ પાતળું પણ નહીં તેવું બેટર બનાવી અને તૈયાર કરી લેવાનું છે. હવે આપણે આ બેટરને ઢાંકી અને પાંચ મિનિટ માટે મૂકી દેવાનું છે. હવે આપણે અહીંયા એક લોઢી મેં લીધેલી છે. તમે નોનસ્ટિકની લોટી પણ લઈ શકો અને લોખંડની લોટી પણ લઈ શકો. મેં અત્યારે લોખંડની લોટી લીધેલી છે. આપણે તેમાં અડધી ચમચી જેટલું તેલ ઉમેરીશું અને તેમાં આપણે રાઈ થોડીક ચપટી એક જેટલી, ચપટી એક જેટલું આખું જીરું, ચપટી એક હિંગ, થોડાક તલ અને મીઠા લીમડાના પાન, બધી વસ્તુને આપણે લોઢીમાં જ ઉમેરી દેવાની છે. અને પછી જે આપણે આ બેટર બનાવેલું છે પુડલાનું તે લેશું અને તેને આમાં પાથરી દેશું. આપણે બેટરને એકદમ જાડું, જે પુડલું બનાવીએ છીએ તેને એકદમ જાડું નથી રાખવાનું, બને ત્યાં સુધી તેને આ રીતે સરસથી ફેલાવી દેવાનું છે અને પતલું કરી લેવાનું છે. અને આપણે તેમાં અડધી ચમચી જેટલું તેલ ઉપરથી ઉમેરીશું અને તેને સરસ એક બાજુ સરસ પાકી જાય ને પછી જ આપણે તેને પલટાવવાનું છે, પરબારું પલટાવવાનું નથી. આ રીતે એક બાજુથી સરસ કૂક થઈ જાય પછી આપણે તેને પલટાવી અને બીજી બાજુ પણ સરસ કૂક કરી લેશું. તમે જોઈ શકો છો કેટલો મસ્ત એનો કલર આવી ગયો અને સરસ ક્રિસ્પી પણ થઈ ગયું. હવે આપણે તેને અલટાવી પલટાવી અને બંને બાજુથી સરસ ક્રિસ્પી થાય ને ત્યાં સુધી આપણે પુડલાને શેકી લેવાનું છે.
આ રીતે સરસ શેકાઈ જાય પછી આપણે તેને બહાર કાઢી લેશું. તમે જોઈ શકો છો કેટલો મસ્ત એનો કલર પણ આવી ગયો અને કેટલો મસ્ત પણ શેકાઈ ગયું છે. હવે જે રીતે આપણે પેલું પુડલું બનાવેલું તે જ રીતે હવે આપણે બીજું પુડલું બનાવીશું. આપણે પેલી રીતની જેમ તેલ ઉમેરીશું, તેમાં આખું જીરું, રાઈ, તલ અને હિંગ અને મીઠા લીમડાના પાન બધી વસ્તુ ઉમેરી અને જે આપણે બેટર બનાવેલું છે તે પાથરશું અને તેને આ પહેલાંની જેમ જ પતલું પતલું પાથરીને તૈયાર કરી લેશું. ઉપરથી અડધી ચમચી તેલ ઉમેરીશું અને આપણે તેને કૂક કરી લેશું. એક બાજુથી સરસ ક્રિસ્પી થાય ને પછી જ આપણે તેને પલટાવવાનું છે. અને ક્યારેક એવું લાગે કે જો તમારો પુડલો ઉથલતો નથી, તમને ઉથલાવવામાં થોડીક પ્રોબ્લેમ આવે છે, તો તમે તેમાં આપણે જે બેટર બનાવેલું છે તેમાં એકાદ ચમચી જેટલો ચણાનો લોટ પણ વધારે ઉમેરી શકો, એટલે ત્યાં અમારો પુડલા બહુ સરસ બનીને તૈયાર થશે. તો આવી નાની નાની ટિપ્સનું ધ્યાન રાખશો તો તમારે બાજરાના લોટના પુડલા એકદમ મસ્ત ટેસ્ટી એવા બનીને તૈયાર થશે. આ રીતે એક બાજુથી સરસ ક્રિસ્પી થઈ જાય પછી આપણે તેને હળવા હાથે આ બીજી બાજુ પણ સરસ ક્રિસ્પી થાય ને ત્યાં સુધી આપણે તેને કૂક કરી લેશું. તમે જોઈ શકો છો આ રીતે એકદમ સરસ ક્રિસ્પી થાય અને તેનો કલર પણ એકદમ સરસ આવી ગયો તેવું આપણે તેને શેકવાનું છે. હવે આ પુડલું આપણું શેકાઈને તૈયાર થઈ ગયું છે. તમે જોઈ શકો છો કેટલું મસ્ત એકદમ ક્રિસ્પી, એકદમ સરસ કૂક થઈ ગયેલું અને એનો કલર પણ એકદમ મસ્ત આવી ગયેલો છે. તો એ બી રીતે આપણે એને કૂક કરી લેવાનું છે. હવે આપણે બધા પુડલા આ રીતે બનાવી અને તૈયાર કરી લેશું. લોટીમાં બધા મસાલા ઉમેરીશું અને પછી જે આપણે બેટર બનાવેલું છે તે ઉમેરીશું અને તેને સરસ ક્રિસ્પી થાય ને ત્યાં સુધી આપણે આ રીતે એને કૂક કરી લેશું. આ રીતે એને આપણે સરસ થઈ જાય એટલે એને પલટાવી અને બંને બાજુથી ક્રિસ્પી થાય ને ત્યાં સુધી કૂક કરી લેવાનું છે. તો મસ્ત મજાના એકદમ સરસ ટેસ્ટી એવા આપણા પુડલા બનીને તૈયાર થઈ ગયા છે. તમે જોઈ શકો છો બધા પુડલાનો એકદમ સરસ કલર પણ આવી ગયો અને એકદમ સરસ ક્રિસ્પી પણ છે. તો આપણે તેને સર્વ કરીએ. મસ્ત મજાના આપણા પુડલા બનીને તૈયાર
તો તૈયાર થઈ ગયા છે મસ્ત મજાના બાજરાના લોટના પુડલા. મેં તેને બુંદીનું રાયતું અને ટમેટાના સલાડ હારે સર્વ કરેલા છે. તો મસ્ત મજાના એકદમ સરસ ટેસ્ટી એવા ફટાફટ બની જાય તેવા ફાઈબર, પ્રોટીન અને શાકભાજીથી ભરપૂર એવા મસ્ત મજાના એકદમ ટેસ્ટી એવા બાજરાના લોટના પુડલા બનીને તૈયાર થઈ ગયા છે. જે લોકો વેટ લોસ કરવા માંગે છે તેના માટે તો આ બેસ્ટ રેસીપી છે, કેમ કે આપણે આમાં બાજરાનો લોટનો ઉપયોગ કરેલો છે જે તમને વેટ લોસ કરવામાં મદદ કરે. તો મસ્ત એકદમ સરસ ટેસ્ટી એવા આપણા પુડલા બનીને તૈયાર થઈ ગયા છે. જો તમને આજની આ રેસીપી સારી લાગે તો એક લાઈક કરી દેજો, તમારા ફ્રેન્ડ સર્કલમાં શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મસ્ત મજાના એકદમ સરસ ટેસ્ટી એવા બાજરાના લોટના પુડલા બનીને તૈયાર છે.